Gujarat ભાજપમાં સંગઠન મુદ્દે કામગીરી ચાલી રહી છે. અમદાવાદ શહેરને ભાજપ કર્ણાવતી તરીકે ઓળખાવે છે અને હાલ સમગ્ર શહેરનું એક સંગઠન માળખું છે. પાર્ટીના સૂત્રો પાસેથી મળેલી જાણકારી મુજબ ભાજપ હવે અમદાવાદ શહેરને બે વિભાગોમાં વિભાજિત કરશે અને ભૌગોલિક વિસ્તારના આધારે તેનું વિભાજન થશે. આ માહિતી અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી અમદાવાદના બે વિભાગ કરવા જઈ રહી છે, પરંતુ કેમ તેની વાત કરવાના છીએ. વિભાજન બાદ બે અલગ અલગ એકમો બનશે, જે કર્ણાવતી પૂર્વ અને કર્ણાવતી પશ્ચિમ તરીકે ઓળખાશે અને તેમાં સંગઠનના બે અલગ અલગ એકમો બનશે અને બે પ્રમુખો પણ આવશે. રિપોર્ટ્સ મુજબ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તાઓનો વ્યાપ ખૂબ વિશાળ છે. આથી હાલ ઘણા લોકોની અપેક્ષાઓ રહે છે કે તેઓને કોઈ હોદ્દો મળે, સતત કાર્ય કરતા રહે અને આ સાથે જ કેટલીક મર્યાદાઓના કારણે આ શક્ય નહોતું થતું, પરંતુ અમદાવાદ શહેર વિસ્તારની દ્રષ્ટિએ મોટું હોવાથી તેનું વિભાજન કરી બે અલગ અલગ માળામાં બંને વસ્તુનો સમાવેશ થઈ શકે તેવી વાત છે એ હાલ કહેવામાં આવી રહી છે, પરંતુ આવી માત્ર ને માત્ર ચર્ચાઓ ચાલી રહી છે. આ અંગે હાલ ખૂબ જ પ્રાથમિક રીતે વિચારણા ચાલી રહી છે અને આશરે નવું સંગઠન માળખું જાહેર થાય તે પહેલાં આ બાબતનો નિર્ણય છે એ લેવાઈ શકે છે. ભાજપ અમદાવાદ મ્યુનિસિપલમાં mayor, standing committee chairman, deputy mayor ઉપરાંત સંગઠનમાં પણ પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દાઓ માટે પૂર્વ અને પશ્ચિમનું સંતુલન જાળવવાના પ્રયત્ન કરી રહી છે. વોર્ડ પ્રમુખથી માંડીને તમામ મોરચામાં પણ નિમણૂક કરવામાં આવશે તેવી વાતો છે. હાલ જે વ્યવસ્થા વિચારવામાં આવી રહી છે તે અનુસાર બંને વિભાગના પ્રમુખોની નીચે સમગ્ર માળખું આવશે. તેમાં વોર્ડ પ્રમુખથી માંડીને તમામ મોરચા અને બાકીના સભ્યો તેમના સંબંધિત પ્રમુખોને રિપોર્ટ કરશે. આ ઉપરાંત બંને વિભાગનું મુખ્ય સંગઠન માળખું શહેર પ્રભારીને રિપોર્ટ કરશે. વિભાજનથી કામ વધુ સારું થશે એવું માનવામાં આવી રહ્યું છે. આ સંજોગમાં એકબીજાના વિસ્તારમાં હસ્તક્ષેપ ઓછો થશે, ઇન્ટરફિયર લોકો ઓછો કરશે. શહેર પ્રમુખના માથે સમગ્ર શહેરની જવાબદારી આવવાથી તમામ મોરચા પર ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનતું હતું. તેના સ્થાને હવે જે સંભવિત વિસ્તારમાં જે છે હવે ધ્યાન એક સાથે કેન્દ્રિત થઈ શકે છે. અમદાવાદ શહેરને પૂર્વ અને પશ્ચિમમાં વહેંચવા માટે સાબરમતી નદીના બંને કાંઠે આવેલા વિસ્તારને પૂર્વ અને પશ્ચિમમાં એવી રીતે વહેંચવાનું છે હાલ નક્કી કરવામાં આવી રહ્યું છે. આ નક્કી કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશો, કોર્પોરેટર સહિતના લોકોનો અભિપ્રાય પણ લેવાઈ શકે છે અને આ વહેંચણી પાછળનો જે મુખ્ય ઉદ્દેશ છે, પક્ષમાં વર્ષોથી જે એક સાથે સંગઠનની કામગીરી ચાલી રહી છે એ આવી જ રીતે ચાલતી રહે અને એકબીજાના વિસ્તારમાં લોકો ઇન્ટરફિયર ઓછું કરે, તેવી હાલ વિચારણા છે એ ચાલી રહી છે અને એના કારણે કદાચ બદલાવ છે એ આવી શકે છે. એટલે જો આ બદલાવ આવે છે તો અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ એમ બે ભાગમાં ભારતીય જનતા પાર્ટી વહેંચાઈ શકે છે. પરંતુ આ માત્ર ને માત્ર હાલ ચર્ચાઓ છે, વિચારણા છે, રિપોર્ટ્સ છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે, લોકોના અભિપ્રાયો લેવામાં આવી રહ્યા છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે જ્યારે સાચે આ કામગીરી કરવામાં આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના અંદર કેટલો બદલાવ આવે છે, સંગઠનમાં કેટલો બદલાવ આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.